નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સગાઈનો માંગલિક પ્રસંગ પૂર્ણ કરી ઘરે આવતા મહેશ્વરી સમાજની પરિવારની બસ પલટી ખાઈ જતા પંદર જેટલા પ્રવાસી ઘાયલ થયા. બસ પલટી ખાઈ જતા પંદરેક જેટલા પ્રવાસીને અસ્થિભંગ, મૂઢમાર જેવી ઈજાઓ થતા તેઓને તાત્કાલિક માંડવીની સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા હતા. બિદડાથી રાયધણજર સગાઈ કરવા માટે રવિવારે સવારે મહેશ્વરી સમાજના લોકો ગયા હતા. સગાઈની વિધિ કર્યા બાદ પરત રાયધણજરથી બિદડા જઈ રહ્યા હતા, ત્યારે બાયઠથી લાયજા વચ્ચે ડ્રાઈવરે બસ ઉપરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. ભોગ બનનાર પરિવારજનોએ સાત ત્રીસ વાગ્યે બિદડાથી જવાના હતા, તેની જગ્યાએ બસ નવ વાગ્યે આવતા ડ્રાઈવર લાંબી મુસાફરી કરીને આવેલો અને આરામ ન થવાના કારણે આ ગાડી પલટી જવાનો બનાવ બન્યો હતો. અકસ્માતનો ભોગ બનનાર ત્રણ વ્યક્તિઓને વધુ સારવાર માટે ભુજ ખસેડાયા છે. અન્ય ઈજા પામેલાઓમાં પંદર જેટલાની સારવાર ડોક્ટર ઉદયભાઈ તથા સ્ટાફે કરી હતી. બનાવની જાણ થતાં મતિયાદેવના પ્રમુખ લચ્છુભાઈ ભરાડિયા, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, પ્રેમજીભાઈ ઝુમા, નરેનભાઈ સોની, ઉદયભાઈ વગેરે હોસ્પિટલે પહોંચી આવી મદદરૂપ થયા હતા. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.